નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચમાં બે કિશોરોએ સગીરા સાથે વારાફરતી દુષ્કર્મ કરી અશ્લીલ વિડીયો બનાવ્યા. એકમેકને વિડીયો શેર કરતા પિતાના શરણે વિડીયો પહોંચતા નોંધાઈ ફરિયાદ. બે સગીર કિશોર સામે બળાત્કાર, પોક્સો, એટ્રોસિટી અને સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ. ભરૂચના બ્લુચીપ આરકે સિનેમા ઘર દારૂડિયાએ માથે લીધું. સિનેમાની સ્ક્રીન એટલે કે પડદાને નુકસાન કરતા લોકોમાં દોડધામ. પૈસા રિફંડ વેળા પણ દારૂડિયાએ મહિલા ઉપર હુમલો કરતા ફરિયાદ નોંધાઈ. ત્રણ અલગ અલગ ગુના એ ડિવિઝનમાં નોંધાયા. ભરૂચ જિલ્લાના ખર્ચી ગામેથી યુવાન નિકોરા લગ્ન માટે હેલિકોપ્ટર લઈને આવ્યો. ગ્રામજનોમાં કુતૂહલ. ભરૂચના બ્લુચીપ આરકે સિનેમા ઘર દારૂડિયાએ માથે લીધું હોય તેમ સિનેમાની સ્ક્રીન પડદો ફાડી નાખ્યો હતો, સાથે મહિલા ઉપર હુમલો કર્યો હતો. ભારે ધીંગાણું કરતા ત્રણ અલગ અલગ ફરિયાદ દારૂડિયા સામે નોંધાઈ ગઈ છે. ભરૂચમાં સિનેમાઘરમાં દારૂડિયાઓ હંગામો મચાવતા હોય તેવી ગણતરીના દિવસમાં બીજી ઘટના સામે આવી છે. ગતરોજ મોડી રાત્રે ભરૂચના સેવાશ્રમ રોડ ઉપર આવેલ બ્લુચીપ સિનેમાઘરમાં છાવા નામની મૂવીનો નવ ને પંદર મિનિટનો શો ચાલુ હતો. આ દરમિયાન સિનેમાઘરમાં રહેલા એક દારૂડિયાએ સિનેમાની સ્ક્રીન નજીક દોડી જઈ પડદો ફાડી નાખતા મૂવી જોવા આવેલા લોકોની મૂવી જોવાનું મૂડ તૂટ્યું હતું.
પડદો ફાટી જવાના કારણે ફિલ્મ બરાબર નહીં જોઈ શકાતા દર્શકોએ સિનેમા ઘરમાં ટિકિટના રૂપિયા રિફંડ માંગવામાં આવ્યા હતા. જેમાં વનિતા પાટણવાડિયા નામની મહિલા પોતાના પતિ સાથે મૂવી જોવા ગઈ હતી અને તેણે પણ રૂપિયા રિફંડ કરવાની માંગણી કરતા સિનેમાઘરનો પડદો ફાડનાર દારૂડિયા જયેશ મોહન વસાવા પોતાના પેન્ટ પરના કમરનો પટ્ટો કાઢી ફરિયાદી મહિલા અને તેના પતિ ઉપર હુમલો કર્યો હતો, જેમાં મહિલાને જમણી આંખ તરફ ઘા વાગ્યા હતા અને ગંભીર ઈજા થઈ હતી, જેના કારણે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો અને ફરિયાદીએ ફરિયાદ આપી હતી. સિનેમાઘરમાં દારૂડિયાએ ભારે ધમાલ મચાવી હોવાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે સિનેમાઘરમાં દોડી આવી દારૂડિયા જયેશ મોહન વસાવા રહે નીલકંઠ ઝુંપડપટ્ટી નાઓ પોલીસ મથકે લાવી તપાસ કરતા દારૂના નશામાં ચકચૂર હોય, જેથી પોલીસે પ્રથમ દારૂડિયાનો પ્રોહિબિશનનો કેસ કરી સિવિલ હોસ્પિટલમાં મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી શરૂ કરી હતી. સિનેમાઘરમાં લાખો રૂપિયાના પડદાને દારૂડિયા જયેશ મોહન વસાવાએ ફાડીને નુકસાન કરતા સિનેમાઘરને પણ મોટું નુકસાન થયું હોવાના કારણે સિનેમાઘરના સંચાલકોએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં જયેશ વસાવા સામે ફરિયાદ નોંધાવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સિનેમાઘરમાં દારૂડિયાઓને પ્રવેશ આપવામાં આવે છે કેમ? રવિવારના દિવસે પણ ભરૂચના શાલીમાર નજીકના ગોલ્ડ સિનેમાઘરમાં ત્રણ અજાણ્યા દારૂડિયાઓએ સિનેમાઘરમાં દારૂ લઈ જવા માટે ધીંગાણું કર્યું હતું, મારામારી કરી હતી. એટલું જ નહીં, ચપ્પુની અણીએ ભારે ધમાલ મચાવી હતી. ત્યારે સિનેમાઘરોમાં દારૂડિયાઓને પ્રવેશ ન આપવામાં આવે તે અંગેનું સૂચન પણ જે તે પોલીસ મથક દ્વારા સિનેમાઘરના સંચાલકોને આપવામાં આવે તે જરૂરી બની ગયું છે.
कल रात तकरीबन रात के बारह बजे के आसपास मेरे पास फ़ोन आया, मेरा जो शिफ्ट सुपरवाइज़र है ब्लू चिप सिनेमा से, कि सर ऐसे ऐसे एक एक किसी आदमी ने फायर छावा मूवी के दौरान तकरीबन रात के पौने बारह बजे पौने बारह बारह बजे के आसपास एक्साइटमेंट में एक फायर एक्सटिंग्विशर से हमारा स्क्रीन डैमेज किया है। तो इसी बीच मैंने उनको फ़ोन पे इंस्ट्रक्ट किया कि इस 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 आदमी को बाहर निकालो आप ऑडिटोरियम से, ताकि बाकी लोगों पे वो ज़्यादा डैमेज ना करे प्रॉपर्टी को और किसी और आदमी को डैमेज ना करे। तो उसको ऑडिटोरियम से बाहर निकाला और पुलिस को इमीडिएट इन्फॉर्म किया। तो तुरंत ही पाँच दस मिनट में पुलिस आ गई थी और पुलिस उस आदमी को पकड़ के ले गई थी। और मैं भी घटनास्थल पर पहुंचा, तकरीबन साढ़े बारह बजे के आसपास घटनास्थल पर पहुंचा था। तो देखा कि स्क्रीन को काफ़ी डैमेज हुआ है और जनता भी, लोग भी तब तक जा चुके थे सब लोग। तो हमने, हालांकि मैंने अपने टीएल को ये निर्देश दिए थे कि जो लोग मूवी में थे उनको जितने लोगों को अगर रिफ़ंड चाहिए तो रिफ़ंड दे दीजिए, या फिर दूसरी मूवी में साथ में उसका दूसरे शो में उनको बिठा दीजिए। तो काफ़ी लोगों ने दूसरे ऑडिटोरियम में मूवी देखा और जो कुछ लोग थे, I think दस बारह लोग थे, जिन उनको हमने रिफ़ंड किया।
और बाकी उस आदमी का क्या मंशा थी स्क्रीन फाड़ने के ऊपर, उस इसके बारे में हम कुछ नहीं कह सकते। वो पुलिस अपना काम कर रही है और उसकी पूरी तहकीकात कर रही है कि उस आदमी ने क्यों किया है। तो इस इस पूरी घटनाक्रम के दौरान तकरीबन हमारा सवा लाख से डेढ़ लाख का नुकसान हुआ है और हमें आज पूरा दिन आ, हमारे को वो पर्टिकुलर स्क्रीन हमें बंद रखनी पड़ रही है। हम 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 उम्मीद करते हैं आज शाम तक अब उसको पूरा रिपेयर करके तो रात का शो हम चलाएंगे आज।
ભરૂચમાં બે કિશોરોએ સગીરા સાથે વારાફરતી દુષ્કર્મ કરી અશ્લીલ વિડીયો બનાવી એકમેકને શેર કરતા બે સામે બળાત્કાર, પોક્સો, એટ્રોસિટી અને સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સોશિયલ મીડિયાના જમાનામાં મોબાઈલનો સદુપયોગ કરવા કરતા દુરુપયોગ વધુ થતો હોવાની અનેકવાર બૂમ ઉઠતી હોય છે અને સૌથી વધુ અઢાર વર્ષથી નીચેના બાળકોને મોબાઈલ આપવો જોખમકારક સાબિત થતો હોય છે. આવો જ એક ગંભીર પ્રકારનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં માત્ર ચૌદ પંદર વર્ષના સગીર કિશોરોએ મોબાઈલનો સદુપયોગ નહીં પરંતુ દુરુપયોગ કર્યો હોય તેવી ઘટના સામે આવી છે. પોતાના જ વિસ્તારમાં લિંક રોડ ઉપરની એક સોસાયટીમાં રહેતા મામાના લગ્નમાં ફરિયાદી પોતાની માલિકીના મકાનમાં રહેવા આવ્યા હતા. તેમાં સત્તર વર્ષની સગીરાને પાડોશી સગીર કિશોરોએ સગીરાનો એકલતાનો લાભ લઈ સગીરાના ઘરે પાણી પીવાના બહાને જઈ પ્રથમ વખત પંદર વર્ષના સગીર કિશોરે સગીરા સાથે દુષ્કર્મ કર્યું. તેનો વિડીયો તેના સગીર વયના ચૌદ વર્ષીય કિશોર મિત્રએ મોબાઈલમાં કર્યો અને ફરી અને ચૌદ વર્ષના કિશોરે દુષ્કર્મ કર્યું ત્યારે પંદર વર્ષના સગીર કિશોરે તેનો મોબાઈલમાં વિડીયો કર્યો. બંને સગીર કિશોરો મિત્રોએ એક જ સગીરા ઉપર વારાફરતી દુષ્કર્મ કર્યો અને તેનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો હોવાની ઘટના સામે આવી છે. પંદર વર્ષના સગીરે પુનઃ ચાર ફેબ્રુઆરીના રોજ તે જ સગીરા નજીકની દુકાને નાસ્તો એટલે કે પડીકા લેવા ગઈ હતી. તે દરમિયાન સગીર કિશોરે તેણીને રસ્તામાં રોકી મકાનની બાજુમાં નવું મકાનનું બાંધકામ થતું હોય ત્યાં કોઈ ન હોય તેવી જગ્યાએ લઈ જઈ સગીર કિશોરે ફરી સગીરા સાથે ગંભીર પ્રકારનું કૃત્ય કરી તેનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો હોય. આ સમગ્ર ઘટનાથી સગીરા ડઘાઈ ગઈ હોવાના કારણે પોતાના પરિવારને વાત કરવાનું ટાળ્યું હતું. સમગ્ર ઘટનાનો ભાંડો તો ત્યારે સામે આવ્યો કે મોબાઈલમાં કેદ કરેલો વિડીયો બંને સગીર કિશોરે એકબીજાને બતાવવાનું શરૂ કર્યું અને શેર કરવાનું શરૂ કર્યું. બંને સગીર કિશોરોએ સગીરા સાથે દુષ્કર્મ કર્યા બાદ પોતાના જ મોબાઈલમાં કરેલા ગંભીર પ્રકારના અશ્લીલ વિડીયો અન્ય મિત્રોને શેર કરવા સાથે પાડોશી મિત્રને બતાવ્યો હતો અને તે વિડીયો પાડોશી મિત્રએ વિડીયોમાં જ દેખાતી ભોગ બનનાર સગીરાના પિતાને તેના ઘરે જઈ બતાવ્યો હતો. જે બાબતે સગીરાને પરિવારજનોએ પૂછપરછ કરતા વિડીયો ભરૂચ મામાના ઘરે લગ્નમાં ગયા હતા ત્યારે વિસ્તારના જ બે છોકરાઓએ કર્યો હતો. પ્રથમ તો સમગ્ર વિડીયોથી પરિવાર પણ ચિંતામાં મુકાઈ ગયો હતો, પરંતુ સમગ્ર મામલો ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે પહોંચતા ફરિયાદ નોંધાવવાની કવાયત કરી હતી. ભરૂચ એ ડિવિઝન પોલીસે ભોગ બનનારના પિતાની ફરિયાદ લઈ પોલીસે બંને સગીર કિશોર સામે બળાત્કાર, પોક્સો, એટ્રોસિટી અને સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદાના સંઘર્ષમાં આવેલા અને વિડીયોમાં દેખાતા બંને સગીર કિશોરોની ધરપકડ કરવાની કવાયત કરવા સાથે સગીરોનું મેડિકલ પરીક્ષણ કરાવવાની કામગીરી પણ કરવામાં આવી હતી. ત્યારે આજના વાલીઓએ પોતાના બાળકોને મોબાઈલ આપવો જોખમકારક સાબિત થઈ રહ્યો હોય તેવો લાલબત્તી સમાન આ કિસ્સો માનવામાં આવે છે. ભરૂચ જિલ્લાના ખર્ચી ગામેથી યુવાન નિકોરા લગ્ન કરવા માટે હેલિકોપ્ટર લઈ આવ્યો હતો. ભરૂચ જિલ્લાના પૂર્વપટ્ટી વિસ્તારના નિકોરા ગામે લગ્ન કરવા માટે વરરાજા હેલિકોપ્ટરમાં આવતા ગામમાં ચર્ચાનો વિષય બન્યો છે. હેલિકોપ્ટરમાં વરરાજા આવ્યા હોય તેવી માહિતી મળતા જ ગ્રામજનો એકત્ર થઈ ગયા હતા. ભરૂચ જિલ્લાના ખર્ચી ગામેથી યુવાન નિકોરા લગ્ન કરવા માટે હેલિકોપ્ટરમાં આવ્યો હતો. દુલ્હનને લઈ પરત હેલિકોપ્ટરમાં જશે તેવું માનવામાં આવે છે. હેલિકોપ્ટરમાં લગ્ન કરવા ગયેલ યુવાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર જાહેર માર્ગ ઉપર જ ખાડો હોવાના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય ઊભો થયો છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલ સેન્ટ ઝેવિયર સ્કૂલની સામે સતત વાહનોથી ધમધમતા રોડ ઉપર જ જીયુડીસી દ્વારા ગત રાત્રિના રોજ કોઈ કારણોસર રોડ ખોદવામાં આવ્યો હતો, પરંતુ રોડ ખોદી કામ કર્યા બાદ ખોદેલ રોડનું સમારકામ કર્યા વિના જ છોડી દેતા ખાડો વાહન ચાલકો માટે જોખમકારક સાબિત થઈ રહ્યો છે. શું ભરૂચ નગરપાલિકા સુરત જેવી દુર્ઘટના ઘટે તેની રાહ જોઈ રહ્યું છે તેવા સવાલ ઊભા થઈ ગયા છે. પરંતુ હાલ તો આ ખાડો વાહન ચાલકોથી માંડી રાહદારીઓ અને શાળાના બાળકો માટે જોખમકારક સાબિત થઈ ગયો છે. આમોદ તાલુકા પંચાયતના રેકર્ડ રૂમમાં ભયંકર આગ લાગી હોવાના અહેવાલો સામે આવ્યા હતા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકા પંચાયતના રેકર્ડ રૂમમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. આગ લાગવાનું કારણ હજુ અંકબંધ રહ્યું છે. રાતના ત્રણ વાગ્યાની આસપાસ આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આમોદ નગરપાલિકાનું ફાયર પણ શોભાના ગાંઠિયા સમાન સાબિત થયું હોય તેવો આક્ષેપ થયો છે. જંબુસર નગરપાલિકાનું ફાયર ઘટના સ્થળે પહોંચી આગને કંટ્રોલ કરવાના પ્રયાસ કર્યા હતા. રેકોર્ડ રૂમમાં રહેલા તમામ જૂના કાગળોમાં આગ લાગી હોવાના કારણે મોટા પ્રમાણમાં દસ્તાવેજ સળગી ગયા હોવાની માહિતી સાંપડી રહી છે. ત્યારે આગ લાગી છે કે આગ લગાડવામાં આવી છે તે તપાસનો વિષય બની ગયો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. ખેડૂતોએ સમાન જમીન સમાન વળતરની માંગ સાથે ભરૂચ કલેક્ટરને રજૂઆત કરી હતી.
જાન નહીં, જમીન નહીં દેંગે. વળતર આપો, વળતર આપો, વળતર આપો, વળતર આપો, વળતર આપો, વળતર આપો, વળતર આપો. આવાજ દો, આવાજ દો.
ભરૂચ જિલ્લાના વિવિધ તાલુકાના ખેડૂતોએ આજે કલેક્ટરને એક મહત્વપૂર્ણ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. આવેદનપત્રમાં અમદાવાદ નવસારી વચ્ચે પાવર ગ્રીડ દ્વારા નાખવામાં આવનાર ટ્રાન્સમિશન લાઇન પ્રોજેક્ટ અંતર્ગત યોગ્ય વળતરની માંગ કરવામાં આવી છે. સરકારના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગના ઠરાવ મુજબ ટ્રાન્સમિશન લાઇન ટાવરનો નિર્માણથી થતા નુકસાન માટે વળતરની ફરિયાદો અને વાંધાઓના કિસ્સાઓમાં જિલ્લા જમીન મૂલ્યાંકન સમિતિએ વળતરનું મૂલ્યાંકન કરવાનું હોય છે. ખેડૂતોની માંગ છે કે સરકારી અધિસૂચના અનુસાર ભરૂચ જિલ્લામાં પણ આ સમિતિ રચના કરવામાં આવે, જેથી તેમની જમીનના યોગ્ય મૂલ્યાંકન બાદ વ્યાજબી વળતર નક્કી કરી શકાય. ખેડૂતોનું માનવું છે કે હાલમાં તેમને આપવામાં આવી રહેલું વળતર અપૂરતું છે અને ભરૂચ જિલ્લાના જમીન મૂલ્યાંકન સમિતિની રચના થવાથી તેમને યોગ્ય વળતર મળી શકશે. આ પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદથી નવસારી સુધીની ટ્રાન્સમિશન લાઇન નાખવાની કામગીરી થવાની છે, જેમાં ભરૂચ જિલ્લાના અનેક ખેડૂતોની જમીનો અસરગ્રસ્ત થશે.
હું નૌફલ અયુબ પટેલ, સરપંચ, દેત્રાલ ગ્રામ પંચાયત. આજે અમારા ભરૂચ જિલ્લામાંથી વિવિધ તાલુકામાંથી પધારેલા ખેડૂત આગેવાનો અમારી સાથે છે તથા પાવર ગ્રીડ અને ગેટકોમાં જે અસરગ્રસ્ત છે એ બધા ખેડૂતો આજે કલેક્ટર સાહેબ પાસે રજૂઆત લઈને આવેલા છે કે ભરૂચ જિલ્લા સાથે સતત અન્યાય થયેલો છે. ભરૂચ જિલ્લાએ આ દેશની, આ રાજ્યની વિકાસમાં ખૂબ મોટો ફાળો આપેલો છે, એ છતાં બી કાયમ વળતર માટે અને અનેક પ્રશ્ન માટે ભરૂચ જિલ્લાને બાકાત રાખવામાં આવેલો છે. હાલ એક પાવર ગ્રીડનો પ્રોજેક્ટ ચાલી રહેલો છે. સાતસો પાસઠ કેવીની બે લાઈન હાલ ચાલે છે અને બીજી બે લાઈન આવવાની સંભાવના છે. તો અન્ય જિલ્લાઓમાં, સુરત છે, મોરબી છે, એવા ઘણા જિલ્લાઓમાં ત્યાંના કલેક્ટરશ્રીઓએ જે પ્રમાણે વળતર આપેલું છે, જે પ્રમાણે ઓર્ડર કરેલા છે, એ પ્રમાણે ભરૂચમાં હાલ કોઈ ડીએલવીસી કમિટીની કોઈ રચના થયેલ નથી, કોઈ ઓર્ડર થયેલ નથી. એને અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને હાલ એક માંગ કરીએ છીએ કે અમારા જિલ્લાની વળતર પણ ડીએલવીસી કમિટી નક્કી કરીને નિર્ણય લેવામાં આવે, જેથી ભરૂચ જિલ્લા સાથે સતત જે અન્યાય થઈ રહ્યો છે એને ન્યાય મળે. એ જ અમારા ખેડૂતોની માંગ છે. અન્ય જિલ્લાઓ પ્રમાણે અમારી વળતર નક્કી કરવામાં આવે.
દહેજની સંસ્કારદીપ વિદ્યાલય ખાતે રંગે ચંગે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. વર્ષ બે હજાર ત્રણમાં ભાડાના મકાનમાં શરૂ કરનાર દીર્ઘ દ્રષ્ટિએ બી એસ પટેલે વર્ષોની મહેનત બાદ હિન્દી ગુજરાતી માધ્યમ શરૂ કર્યું છે. દહેજ જીઆઈડીસી પહેલા આટલી વિકસિત નહોતી, ત્યારે આ શાળાની શરૂઆત થઈ હતી. જ્યારે શિક્ષણનું વેપારીકરણ કરી મન ફાવે તે ફી વસૂલવામાં આવે છે, ત્યારે આ શાળામાં આજે પણ ખૂબ નહીં જેવી ફીમાં ત્રણસો પચાસથી વધુ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે અને શિક્ષણ અને સંસ્કારના સમન્વય સમાન સંસ્કારદીપ સ્કૂલનો વાર્ષિક ઉત્સવ યોજાયો હતો, જેમાં ફિલાટેક્સ કંપનીના વેણુ વ્યાસ, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ અને સામાજિક કાર્યકરોમાં અગ્રેસર એવા દિવ્યેશ પટેલ, દહેજના અગ્રણી અને શાળાના ટ્રસ્ટી સહિતનાઓ જોડાયા હતા. સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસને રવિવારના રોજથી ભરૂચ શ્રી શક્તિનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં સાત દિવસ ચાલનારી શ્રીમદ ભાગવત કથા રસપાનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ચાવજ સ્થિત શ્રી જનેશ્વર મહાદેવ મંદિરના નિર્માણ અને વિકાસ હેતુ સાથે સર્વ પિતૃદેવ પુણ્યાત્માઓના મોક્ષ અર્થે તારીખ સોળથી બાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ભરૂચના જાણીતા કથાકાર શ્રી પ્રતીકભાઈ શાસ્ત્રીના મુખે શ્રીમદ ભાગવત કથા રસપાનનો મુખ્ય યજમાનો શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંતભાઈ શુકલ, શ્રી પરશુરામ સંગઠનના સ્થાપક હરેશ પુરોહિત સહિતના બ્રહ્મ અગ્રણીઓ વેમલ દવેર અને પ્રદીપ મોંઘે તથા કેશવભાઈ શુકલ, અમરીશ દવેર સહિતનાઓની ઉપસ્થિતિમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો અને કથાનું મોટી સંખ્યામાં લોકો લાભ લઈ રહ્યા છે.
અમે બે વચ્ચે શબ્દ વિનાની વાતો થયા કરે, જેમાં કોઈ શબ્દ નથી, કોઈ નાદ નથી, અમે હૃદયથી વાતો કરીએ. એવા મારા ખૂબ ખૂબ લાડલા એવા હરેશભાઈ, એમનું આપણે સન્માન કરીએ વ્યાસપીઠ ઉપર. તાળીઓથી વધાવી લઈએ શ્રી હરેશભાઈ પુરોહિતને. પરશુરામ સંગઠનના સ્થાપક છે, અગ્રણી છે અને વર્ષોથી સેવા આપે છે તેવા હરેશભાઈ પુરોહિત, દિલથી હૃદયપૂર્વક તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણે બધા જૂના ટીવી હતા એ બધા જોતા, ત્યારે ધાર્મિક સિરિયલો બનતી, મહાભારત, રામાયણ, અને કોના ઘરે રામાયણ નહીં જોવાની હોય. લોકો આડોશ પાડોશમાં નાના જે ટીવી હતા ને પોર્ટેબલ, એમાં પણ સાંભળવા જોવા બેસી જતા લાઈનમાં. અને બનાવનારા શ્રી રામાનંદ સાગરજી. પણ કેટલાને ખબર છે કે આ ભૃગુ ઋષિના કાંઠે આપણી જ વચ્ચે એવા કલાકારો બિરાજે છે. એ કલાકારોને એમ
પેસેન્જરોને લૂંટનાર રિક્ષા ચાલક સહિત અન્ય બે મળી ત્રણ લોકોના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી છે. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ગત પંદરમી ફેબ્રુઆરીના રોજ એક senior citizen Shankar Magardas Mehta Bharuch civil hospital બહાર રિક્ષાની રાહ જોઈ ઊભા હતા, ત્યારે એક ઓટો રિક્ષા ચાલકે તેમને રિક્ષામાં બેસાડી આગળ અર્ધ વચ્ચે ઉતારી દીધા હતા. ત્યારબાદ તેમણે પોતાના ખિસ્સામાં તપાસ કરતા રિક્ષામાં બેઠેલા બે અજાણ્યા ઈસમોએ તેમના ખિસ્સામાં રહેલા અંદાજિત પંદર હજાર કાઢી લીધા હોવાનું જણાઈ આવ્યું હતું, જેથી તેમણે ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલે in charge police inspector R M Vasava નાઓએ તેમની ટીમ સાથે મળીને વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત કેમેરા મારફતે ગુનામાં વપરાયેલી રિક્ષાનો રજિસ્ટ્રેશન નંબર મેળવી તપાસ શરૂ કરી હતી. આ તપાસ દરમિયાન પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે ઓટો રિક્ષા શહેરના નવી વસાહત ખોડિયાર માતાના મંદિર પાસેથી મળી આવી હતી. આ મામલે પોલીસે રિક્ષા ચાલકની પૂછપરછ કરતા તે ભાંગી પડી ગુનાની કબૂલાત કરી હતી અને ગુનામાં ગયેલા મુદ્દામાલ રિકવર કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઓટો રિક્ષા કિંમત રૂપિયા પચાસ હજાર, મોબાઈલ નંગ ત્રણ કિંમત રૂપિયા દસ હજાર પાંચસો અને અંગ ઝડતીમાંથી પંદર હજાર સો મળી કુલ પંચોતેર હજારનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો અને સુરત માંગરોળના કાદર અબ્દુલ શેખ, અંકલેશ્વર સુરતી ભાગોળ મકસુદ યાકુબ પટેલ અને ભરૂચ શેરપુરાના રિઝવાન ખલીફાને ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લામાં સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા વીસમો સમૂહ લગ્ન ઉત્સવ આગામી તારીખ ચાર પાંચ બે હજાર પચીસને રવિવારના રોજ નવેઠા મુકામે યોજાનાર છે. જે સમૂહ લગ્ન ઉત્સવમાં રજીસ્ટ્રેશનની તારીખ એક ચાર બે હજાર પચીસ સુધીમાં ઉપરોક્ત નંબર ઉપર કરાવી શકો છો. રજીસ્ટ્રેશન માટે કાંતિલાલ પરમાર, મોબાઈલ નંબર છોતેર નવસો છ્યાસી સત્યાવીસ આઠસો, નગીનભાઈ પરમાર છોતેર નવસો ચોર્યાસી જીરો આડત્રીસ અગિયાર, દીપક પરમાર પંચાણું આઠ છાસઠ ચોપન જીરો એકોતેર. સમૂહ લગ્ન ઉત્સવના રજીસ્ટ્રેશનની અંતિમ તારીખ એક ચાર બે હજાર પચીસ, વહેલા તે પહેલાના ધોરણે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં બે કિશોરોએ સગીરા સાથે વારાફરતી દુષ્કર્મ કરી અશ્લીલ વિડીયો બનાવ્યા. એકમેકને વિડીયો શેર કરતા પિતાના શરણે વિડીયો પહોંચતા નોંધાઈ ફરિયાદ. બે સગીર કિશોર સામે બળાત્કાર, પોક્સો, એટ્રોસિટી અને સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ. ભરૂચના બ્લુ ચીપ આરકે સિનેમા ઘર દારૂડિયાએ માથે લીધો. સિનેમાની સ્ક્રીન એટલે કે પડદાને નુકસાન કરતા લોકોમાં દોડધામ. પૈસા રિફંડ વેળા પણ દારૂડિયાએ મહિલા ઉપર હુમલો કરતા ફરિયાદ નોંધાઈ. ત્રણ અલગ અલગ ગુના એ ડિવિઝનમાં નોંધાયા. ભરૂચ જિલ્લાના ખર્ચી ગામેથી યુવાન નિકોરા લગ્ન માટે હેલિકોપ્ટર લઈને આવ્યો. ગ્રામજનોમાં કુતૂહલ. તો આ હતા ત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.